Surat શહેરના અડાજણ પોલીસ મથક વિસ્તારમાં એલપી સવાણી સર્કલ પાસે હરિઓમ પેટ્રોલ પંપ સામેના મંગલદીપ કોમ્પ્લેક્સની હોટલમાંથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે દેહ વેપાર ઝડપી પાડ્યો છે. Surat શહેરના અડાજણ પોલીસ મથક વિસ્તારમાં આવેલા અડાજણના એલપી સવાણી સર્કલ પાસેના હરિઓમ પેટ્રોલ પંપની સામે મંગલદીપ કોમ્પ્લેક્સના ચોથા માળે the fusion નામની હોટલમાં દેહ વેપાર ચાલતો હોવાની બાતમી મળતા crime બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ત્યાં દરોડા પાડી તેથી વેસુ ખાતે રહેતા હોટેલ માલિક કમલેશ વાઘજી દાવા અને ગ્રાહકો, જેમાં સૌરીન બાસુ, યુગ આહિર, ફરહાંગ યઝદી તુરેલ, દીપ રમેશ નાવડિયા, વિશાલ ગોરધન વરિયા, નીલ અતુલ ઈસામલિયા, વિસ્મય નિલેશ નાથાણી, નલિન ધીરુ પાલડિયા, ધ્રુમિલ વિનુ ઈસામલિયા, રામકૃપાલ યાદવ અને જલ્પેશ જાદવ કળથિયાને ઝડપી પાડ્યા હતા. જ્યારે મહિલા તથા ગ્રાહક સપ્લાયર એજન્ટ હની અને અભય અર્જુન સાળુંકે ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે હોટલમાંથી છ વિદેશી મહિલાઓને મુક્ત કરાવી તમામ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24 news.